टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કલ્પના કરો, આકાશી વીજળી ત્રાટકે, કડાકા ભડાકા સાથે ધરતી ધ્રુજી ઉઠે અને એ વીજળી સીધી જ મહાદેવના શિવલિંગ પર પડે, પણ શિવલિંગને કશું જ ન થાય. શું આ ચમત્કાર ન કહેવાય? આ બન્યું છે પાલનપુર અંબાજી હાઈવે પર આવેલા રતનપુર ગામમાં, જ્યાં સવારે 7 વાગ્યાનો સમય હતો. વરસાદ શરૂ થયો, કડાકા ભડાકા સાથે વીજળીઓ ચમકી અને પછી જે બન્યું તે કોઈ ચમત્કારથી કમ નહોતું. એ વીજળી સીધી જ રતનપુર ગામે આવેલા મહાદેવના મંદિરના શિવલિંગ પર પડી અને ચમત્કાર તો જુઓ, આ શિવલિંગ સહેજ પણ ખંડિત નથી થયું, જાણે કે ભગવાન શિવે વીજળીને પોતાનામાં સમાવી લીધી હોય. હા, શિવલિંગની આજુબાજુની જે જલધારા હતી તેના પથ્થર ઉડીને 200 ફૂટ દૂર મંદિરની બહાર પડ્યા, પણ શિવલિંગ અડીખમ રહ્યું. સામે જે નંદીની મૂર્તિ હતી તે પણ ખંડિત નથી થઈ. માતાજીની જે મૂર્તિ હતી તેને પણ કશું નથી થયું. ત્યાં અંદર જે જલધારા માટે ડોલ પડી હતી તે ડોલને પણ નુકસાન નથી થયું. આ ઘટના માત્ર એક શિવજીનો ચમત્કાર જ માની શકાય અને ચમત્કાર અહીંયા પૂરો નથી થતો. એ જ સમયે મહાદેવના મંદિરની બાજુમાં આવેલી શાળામાં વહેલી સવારે 25 જેટલા બાળકો શાળાએ જતા હતા અને આ વીજળી પડવાની ઘટનામાં આ બાળકોનો આબાદ બચાવ થયો છે. એટલું જ નહીં, મંદિરમાં જે પૂજારી પૂજા કરતા હતા તેઓ માત્ર ચા પીવા માટે બાજુમાં ગયા અને તરત જ ત્યાં વીજળી પડવાની ઘટના બની, એટલે કે પૂજારીનો પણ આમાં આબાદ બચાવ થયો છે. આ કોઈ યોગાનું યોગ નથી, આ તો ભગવાન શિવની સાક્ષાત કૃપા કહી શકાય.
અમારા પૂજારી ચા પીવા ગયા અને ચાનો પિયાલો હાથમાં છે અને ત્યાં બહુ ધડાકા સાથે વીજળી પડી. એક મિનિટ પૂરતી લોકોની આંખો પણ બંધ થઈ ગઈ અને છેક 200 મીટર સુધી પથ્થર જળાધારીના દૂર સુધી ફેંકાણા.
અને રતનપુરના ગ્રામજનો આ ઘટનાને માત્ર શિવજીનો ચમત્કાર જ માની રહ્યા છે અને ભગવાનની કૃપા ગણી રહ્યા છે, કારણ કે શિવલિંગ ખંડિત નથી થયું.
એટલે એના ઉપરથી આપણે કહી શકીએ કે આ એક જોરદાર ચમત્કાર કહેવાય. અને જે શિવલિંગના કોરેમોરે જે જળધારા હોય એ જ ક્રેક થઈ છે, એના ટુકડા ઉડ્યા છે અને બીજી બધી આખી જે વીજળી રહી એ જાણે શિવને અંદર સમાઈ લીધી હોય એ રીતે થઈ અંદર આખી સમાઈ ગયેલ છે.
અને આ ચમત્કારિક ઘટનાને કારણે રતનપુર ગામ અને મહાદેવનું મંદિર હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર તાલુકાનું જે એક રતનપુર ગામ છે ને, રતનપુર ગામમાં આજે વહેલી સવારે એક વીજળી પડવાનો બનાવ બન્યો છે. એટલે કહી શકાય કે જે આ વીજળી છે, રામેશ્વર મહાદેવનું મંદિર છે ને મહાદેવના મંદિરનું જે શિવલિંગ છે તે શિવલિંગ ઉપર જ આ ડાયરેક્ટ જે વીજળી છે તે પડી હતી. એટલે કહી શકાય કે ગામ લોકો ઉપરથી એક મોટું સંકટ ટળ્યું હોય એવું અત્યારે તો મહાદેવે આબાદ બચાવ કર્યો હોય તેવું લાગી રહ્યું છે. એટલે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ જે શિવલિંગ છે ને શિવલિંગના આજુબાજુ જે જળકુંભી હતી, જે જળકુંભીના અત્યારે તો ટુકડા થઈ ગયા છે અને ખંડિત થવા પામી છે. એટલે મહત્ત્વનું કહી શકાય કે બાજુમાં પાર્વતી માતાની મૂર્તિ છે, પરંતુ માતાની મૂર્તિને કશું થયું નથી, શિવલિંગને પણ કશું નથી થયું. મહત્ત્વની વાત કરવામાં આવે તો બાજુમાં એક શાળા છે અને શાળામાં મોટી સંખ્યામાં જે બાળકો હતા જે વહેલી સવારે અભ્યાસ કરવા માટે આવ્યા હતા. એટલે કહી શકાય કે અભ્યાસના સમયે જ આ વીજળી પડવાનો જે બનાવ હતો તે બન્યો હતો અને જે આખા ગામનો જે એક મોટી ગામ ઉપર એક આફત આવી હોય એવું લાગી રહ્યું હતું. પરંતુ જે ગામના જે રામેશ્વર મહાદેવ છે, અત્યારે તો એ મહાદેવે સમગ્ર પ્રકારનું જે સંકટ છે, વીજળી પડવાની જે ઘટના છે તે પોતાનામાં સમાઈ લીધી હોય તેવું અત્યારે તો ગામના લોકો છે તે પણ કહી રહ્યા છે. એટલે મહત્ત્વની વાત કરવામાં આવે તો આ રતનપુર ગામના જે રામેશ્વર મહાદેવ છે એક ચમત્કાર બતાવ્યો હોય એવું અત્યારે તો આ ગામના લોકો છે તે જણાવી રહ્યા છે. કહી શકાય કે વીજળી પડવાના બનાવો બનતા હોય છે અને ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં નુકસાન પણ થતું હોય છે. એટલે કે આ રતનપુર ગામમાં જે વીજળી પડી છે ને અત્યારે તો જે રામેશ્વર મહાદેવ છે એક મોટો ચમત્કાર કર્યો હોય તેવું અત્યારે તો લાગી રહ્યું છે. Ratansinh Thakor, news capital, Banaskantha.